શ્રીલંકા પ્રવાસ માટે ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી છે. જી હા મિત્રો, ડેલી કંઈક ના કંઈક કેટલાક અપડેટ્સ આવી રહ્યા હતા કે ટી ટ્વેન્ટી આઈમાં Hardik pandya ને કેપ્ટન ના બનાવતા સૂર્યકુમારને બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ લાંબા સમય પછી Rohit sharma અને Virat kohli બંને દેખવા મળવાના છે આપણે લોકોને શ્રીલંકા સામે ઓડીઆઈમાં. તો આને લગતા વધુ અપડેટ્સ આવ્યા છે, પણ તે જણાવતા પહેલા હું તમને લોકોને ભારતની ઓડીઆઈ ટીમ અને ટી ટ્વેન્ટી આઈ ટીમ જલ્દીથી જણાવી દઉં. ઓડીઆઈ ટીમમાં તમે જોઈ શકો છો, Rohit sharma કેપ્ટન રહેશે, શુભમન ગિલ વાઇસ કેપ્ટન રહેશે, Virat kohli, કે એલ રાહુલ, રિષભ પંત, શ્રેયસ અય્યર, શિવમ દુબે, કુલદીપ યાદવ, મોહમ્મદ સિરાજ, વોશિંગ્ટન સુંદર, અર્શદીપ સિંહ, રિયાન પરાગ, અક્ષર પટેલ, ખલીલ અહેમદ અને હર્ષિત રાણા. તેના પછી ટી ટ્વેન્ટી આઈ ટીમને તમે જોઈ શકો છો, સૂર્યકુમાર યાદવ કેપ્ટન રહેશે, શુભમન ગિલ વાઇસ કેપ્ટન. ભાઈ, અહીંયા પર તમે ધ્યાન આપજો, Hardik pandya નથી વાઇસ કેપ્ટન. યશસ્વી જયસ્વાલ, રિંકુ સિંહ, રિયાન પરાગ, રિષભ પંત, સંજુ સેમસન, Hardik pandya, શિવમ દુબે, અક્ષર પટેલ, વોશિંગ્ટન સુંદર, રવિ બિશ્નોઈ, અર્શદીપ સિંહ, ખલીલ અહેમદ અને મોહમ્મદ સિરાજ. અને તમે લોકોએ નોટિસ કર્યું હશે, હમણાં જે ઝિમ્બાબ્વે વાળી સિરીઝ થઈ હતી તેમાં Ruturaj gaikwad અને Abhishek sharmaએ બહુ જ સારું પ્રદર્શન કર્યું હતું, તો તે બંનેને ટી ટ્વેન્ટી આઈ થી ડ્રોપ કરી દીધા છે, જ્યારે તે લોકો ટોપ પરફોર્મર હતા ભાઈ તે સિરીઝમાં. અને હા, શ્રેયસ અય્યર માટે સારા સમાચાર, તેમની વાપસી થઈ રહી છે ઓડીઆઈમાં ઘણા લાંબા સમય પછી. તેમણે વર્લ્ડ કપમાં પણ ઘણું સારું એવું પ્રદર્શન કર્યું હતું મિડલ ઓર્ડરમાં, પરંતુ કમનસીબે તેમને નેશનલ કોન્ટ્રાક્ટથી ડ્રોપ કરી દેવામાં આવ્યા હતા. તેમણે આઈપીએલમાં પણ ઘણું સારું પ્રદર્શન કર્યું હતું અને તેમની ટીમ માટે ટ્રોફી જીત્યા હતા અને આશા છે કે તેમની શ્રીલંકા સિરીઝ સારી રહેશે. ચાલો હું તમને એક ઝડપથી હાઇલાઇટ્સ જણાવી દઉં મિત્રો. Rohit sharma અને Virat kohli રમવાના છે ઓડીઆઈ સિરીઝમાં શ્રીલંકા સામે. તેના પછી ટી ટ્વેન્ટી આઈના કેપ્ટન સૂર્યકુમાર યાદવને બનાવવામાં આવ્યા છે, શુભમન ગિલને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા છે. ઓડીઆઈ અને ટી ટ્વેન્ટી આઈમાં શ્રીલંકા સામે રિયાન પરાગ, શિવમ દુબે, હર્ષિત રાણા તેમને લોકોને પસંદ કરવામાં આવ્યા છે ઓડીઆઈ માટે અને સંજુ સેમસને ટી ટ્વેન્ટી આઈમાં પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. તો મિત્રો, તમારા લોકોનું શું મંતવ્ય છે બંને ટીમને લઈને? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.